મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીના પ્રવાસે છે. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં હાજરી આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. ગુજરાત રિજનલ વાયબ્રન્ટ સમિટના અનુસંધાને તેઓ દિલ્હી પ્રવાસે પહોંચ્યા છે. બપોર બાદ મુખ્યમંત્રીની દિલ્હીમાં બેઠક પણ છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી પ્રવાસે, ત્યાં જે ગુજરાત રિજનલ વાયબ્રન્ટ સમિટ છે એના અનુસંધાને દિલ્હી પ્રવાસે તેઓ પહોંચ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ ફોનલાઈન ઉપર જોડાયા છે. હિરેન, મુખ્યમંત્રી દિલ્હી પ્રવાસે છે અને બપોર બાદ બેઠક પણ છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજનો દિલ્હી પ્રવાસ એ પૂર્વ નિર્ધારિત પ્રવાસ હોવાનું જાણવા મળી રહ્યું છે. પાંચ દિવસ પહેલા આ પ્રવાસ નિર્ધારિત થયો હતો અને મહેસાણા ખાતે જે પહેલી ઉત્તર ગુજરાત ઝોનની રિજનલ વાયબ્રન્ટ સમિટ યોજાઈ ત્યારબાદ હવે તબક્કાવાર ત્રણ રિજનલ વાયબ્રન્ટ સમિટ યોજાવાના બાકી છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની રિજનલ વાયબ્રન્ટ સમિટ યોજાશે. તેના અનુસંધાને આજે બપોર બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીમાં કેટલાક ઉદ્યોગકારો, કેટલાક અધિકારીઓ સાથે બેઠક કરવાના છે. આ ઉપરાંત કેટલાક દેશના પ્રતિનિધિઓ પણ ત્યાં બેઠકમાં હાજર રહેવાના છે, જેને લઈ અને તેઓ દિલ્હી બપોર બાદ બેઠક કરશે. સાંજના સમયે મોટાભાગે આ બેઠક યોજાનાર છે અને જ્યાં સુધી માહિતી મળી છે ત્યાં સુધી આ બેઠક પૂર્ણ કર્યા બાદ રાત્રે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીથી ફરી ગુજરાત પરત આવે તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. જોકે આ વાત સામે આવી મુખ્યમંત્રી દિલ્હીના પ્રવાસે ત્યારથી ફરી એક વખત ચર્ચા ચર્ચાનું બજાર ગરમ થયું છે અને અનેક પ્રકારની અટકળો વહેતી થઈ છે. પરંતુ જ્યાં સુધી એબીપી અસ્મિતાએ માહિતીની ખરાઈ કરવાનો પ્રયાસ કર્યો તેમાં એ બાબત સામે આવી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જઈ રહ્યા છે. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ છે પાંચ દિવસ પહેલાનો. ગુજરાત રિજનલ વાયબ્રન્ટ સમિટના અનુસંધાને કેટલાક અગ્રણીઓ સાથે અને અધિકારીઓ સાથે દિલ્હીમાં બપોર બાદ એટલે કે સાંજના સમયે બેઠક કરવાના છે અને એના માટે થઈ અને દિલ્હી જઈ રહ્યા.
આભાર હિરેન, વિગતો આપવા માટે.